હાલો મિત્રો, કેમ છો બધા? તો બધાને જય માતાજી. તો બધા મજામાં જ હશો. તો મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વ્લોગમાં હું તમને કોલસા કેવી રીતે બને, કોલસા પાક કેવી રીતે થાય, તો અમારા ગામમાં એક ભાઈ કોલસા બનાવી રહ્યા છે, જે ભઠ્ઠી, કોલસાની ભઠ્ઠી એટલે કે ગુજરાતીમાં કોલસા કહેવાય અને હિન્દીમાં કોયલા કહેવાય. તો કોયલા કેવી રીતે બને છે એ હું તમને આજે બતાવવાનો છું. તો એ ભઠ્ઠી કેવી આવે અને શું શું પ્રોસેસ કરવાની આવે એ બધું હું તમને આજ બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહો. જે અમારા ગામની નજીક આવેલું તલાઈ છે તેમાં ઘણા બધા બાવરિયા થઈ ગયા છે. તો બાવરને કટિંગ કરી કરી અને કોલસાની ભઠ્ઠી બનાવી છે, કોલસા બનાવે છે. તો મિત્રો, હું તમને આજે કોલસા બતાવવાનો છું. તો ભઠ્ઠી કેવી રીતે બનાવાય, કેવી રીતનું કામ કરવાનું, તો એ બધું તમને હું વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. અને જે કોણ જે ભાઈ પહેલી વાર હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને થોડીક રીચ ઓછી થઈ જાય તો બધા કોમેન્ટ કરવાનો થોડો ખટકો રાખો. બસ, તો હું તમને ભઠ્ઠી બતાવું, ચલો. તો મિત્રો, તો આ છે ભઠ્ઠી. તો અમારા ગામમાં આવી રીતે ભઠ્ઠી બનાવવામાં આવે છે. તો આ ભઠ્ઠીની અંદર લાકડા હોય છે, જે આપણે જે આ બાવરિયા તે કાપી કાપી અને આ દેશી ઘોડી હારે કટિંગ કરી અને નાના નાના ટુકડા કરી અને આવી રીતે ગોઠવવાના આવે. પછી ગોઠવી અને જે ઉપર જે માથું દેખાય છે ત્યાં કોલસા નાખે, એટલે કોલસાના દ્વારા આખી ભઠ્ઠી હવરે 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 આખી ઓલી થતી જાય, આગ લાગ આગ લાગતી જાય અને એમ કરતાં કરતાં કોલસો બને. તો અમારા ગામમાં દેશી જુગાડ આવો છે કોલસા બનાવવાનો. આવી રીતે કોલસા બનાવીને અમારું પેટ ભરવી હી કોલસાનું કામ કરી. અને મિત્રો, હજુ આને પાકતા એક દિવસનો સમય લાગશે. તો હજુ આજે સવારે આને જલાવી છે, તો કાલ સવારે આને કોલસા બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો, હું તમને કોલસા પણ બતાવીશ. તો અમારા ગામમાં બહુ આવું કામકાજ હોય છે, ભઠ્ઠી, પછી અલગ અલગ ધંધો અમારા ગામમાં બહુ હોય, દાળીઓનું, કપાસ વેણવાનું, એવું બધું કામ કરીને અમે અમારી રોજી રોટી હલવી હી અને અમારા પેટ ભરવી હી. તો જો મિત્રો, જેને પણ ના જોઈ હોય કોલસા બનતા, તો આવી રીતે કોલસા, અમે ગુજરાતીમાં કોલસા કહેવી અને હિન્દીમાં કોયલા કહેવાય છે. તો આવી રીતે દેશી જુગાડ લગાવી અને કોલસા બનાવી. જો આ અમારા ગામનું તલાવ છે, તલાવની પારે બાવરિયા છે, એ બાવરને કટિંગ કરી કરી અને એક બાજુ તલાય ચોખ્ખું થઈ જાય, નાવા ધોવે એવું કોઈને કાંટા ના નડે અને અમારો ધંધો હાલ્યો જાય. આ ભઠ્ઠી આવી રીતે બનાવવામાં આવે. તો મિત્રો મિત્રો આપણે કાલવાળી જગ્યાએ આવી ગયા છીએ. તો આજે આપણા કોલસા બનીને તૈયાર થઈ ગયા છે. તો કાલે બે દિવસથી ભઠ્ઠી એમની ચલતી હતી તો કોલસા નહોતા પાક્યા. તો આજે બીજા ભાગમાં કોલસા બનીને તૈયાર થઈ ગયા છે. તો જુઓ, હું તમને કેવડા કેવડા કોલસા બન્યા એ બતાવું. ગરમ નહીં ને?
તો જુઓ આ કોલસો, આવડા આવડા કોલસા બનીને તૈયાર થઈ ગયા છે. બે દિવસની મહેનત થઈ ત્યારે આ કોલસા બન્યા છે. તો હું તમને કોલસા બતાવું. કાલ તમે ભઠ્ઠી જોઈ હતી, તો આજ તમને કોલસા બતાવી દઉં. તો જુઓ મિત્રો, અહીં આ જગ્યા ઉપર કાલ ભઠ્ઠી હતી, તો ભઠ્ઠી ફેંદી જી છે અને કોલસા બનીને તૈયાર થઈ ગયા. તો એ ભાઈએ ફરતી કોર આવી રીતે ગોળ ગોળ કર્યું છે, જેથી કરીને વચ્ચે બીજી વખત ભઠ્ઠી કરી શકાય. એટલે કોલસા બનીને તૈયાર થઈ ગયા છે. મસ્ત મસ્ત કોલસા બની ગયા છે. જુઓ, જોરદાર કોલસા બન્યા છે. ગરમ તો નહીં. લો, આને કોલસા કહેવાય. આ દેશી રીતે અમારી બનાવવાની. અને હજુ બીજા વિડીયોમાં હું તમને કોલસા બનાવવાના ઓલા મોટા ભઠ્ઠા આવે એ પણ બતાવીશ. એ પણ અમારા ગામના સીમા બનાવેલા છે. તો જુઓ, અહીંયા નીચે થોડું થોડું ગરમ છે, જમીન થોડી થોડી ગરમ છે. તો કોલસાને ઠંડા પાડવા માટે આ પાણીની જરૂર પડી હતી. પછી મોટી ભઠ્ઠી હતી એને ફેંદવા માટે આ કોદાળીની જરૂર પડી હતી. અને કોલસાને અલગ અલગ કરવા માટે હજુ એક વસ્તુ છે એ તમને બતાવું. તો જુઓ, આ દંતારી કહેવાય. આવી રીતે આમ કરી આમ કરે એટલે કોલસા બધા ભેગા થઈ જાય. તો ઘણી બધી મહેનત થાય આમાં. ત્રણ દિવસ થઈ ગયા છે, આજે ત્રીજા દિવસે આપણી મહેનત પાકી છે અને આવી રીતે કોલસા બની ગયા છે. તો મિત્રો, જો જો કોઈએ ના જોયું હોય કે કોલસા કેવી રીતે બને તો આ વિડીયોમાં જોઈ લેજો. તો આ છે કોલસા. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીં દાંત કાઢે મારા બોલું એટલે. તો તો ચલો, બાય.